આજના સમયમાં બાળકો અભ્યાસમાં મળેલી નિષ્ફળતાથી હતાશ થઈને આત્મઘાતી પગલું ભરી લેતા હોય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના ડીસામાં ધોરણ દસમાં ત્રણ ત્રણ વાર નાપાસ થયેલા રાહુલ વાઘેલાએ ડિપ્રેશનમાં ગયા બાદ એકવાર ફરી સફળ બની બતાવીને અન્ય વિદ્યાર્થીઓને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
બનાસકાંઠાના ડીસામાં રહેતો રાહુલ વાઘેલા નાનપણથી તેજસ્વી વિદ્યાર્થી હતો, પરંતુ ધોરણ દસની પરીક્ષામાં પ્રથમ પ્રયાસમાં નિષ્ફળ ગયા બાદ તેના પરિવાર દ્વારા વારંવાર ઠપકા હતાશ થઈ ગયેલો રાહુલ ધોરણ દસની સતત ત્રણ વાર પરીક્ષા આપી છતાં ઉત્તીર્ણ થઈ શક્યો નહોતો, જેના કારણે તે ડિપ્રેશનમાં ઉતરી ગયો હતો અને માનસિક સંતુલન ગુમાવી બેઠો હતો. દુનિયાથી હતાશ થયેલા રાહુલને એકવાર ફરી સામાન્ય બાળક બનાવવા માટે તેના પરિવારજનોએ અનેક દવાખાનાની દવા લીધી, પરંતુ તેમ છતાં કોઈ જ ફરક પડ્યો નહીં. ત્યારે રાહુલના પરિવારને ડીસામાં આવેલા દિવ્યાંગ ભવનની માહિતી મળી અને રાહુલનો પરિવાર રાહુલને દિવ્યાંગ ભવન ખાતે લઈ આવ્યો. દિવ્યાંગ ભવન અમદાવાદ સ્થિત અંધજન મંડળ સંચાલિત એક દિવ્યાંગ શાળા છે. અહીં દિવ્યાંગ ભવનમાં રાહુલને વિવિધ તાલીમ આપવામાં આવી અને તેની સાથે વાર્તાલાપનો દોર શરૂ થયો. ધીરે ધીરે રાહુલમાં પરિવર્તન આવવા માંડ્યું અને તેનામાં રહેલી હતાશા દૂર થવા માંડી હતી.
વર્ષ બે હજાર અઢારમાં અમારી પાસે એક બાળક આવે છે, જે ખાસ તો દસમાની એક્ઝામ જે એને આપવાની હતી એના લીધે દસમાની એક્ઝામ એણે જે આપી અને એ એક્ઝામમાં નાપાસ થાય છે અને પછી એ નાસીપાસ થઈ જાય છે. તો એવું એક બાળક એના વાલી અમારે ત્યાં લઈને આવે છે. એ બાળક આમ તો માનસિક રીતે બીમાર બીમારીથી પીડાય છે, ડિપ્રેશનમાં આવી ગયું છે બાળક. એ બાળકને આ સેન્ટરમાં બોલાવી અને એનું કાઉન્સેલિંગ કરવામાં આવે છે, એની દવા ચાલુ કરાવવામાં આવે છે. એ બાળક થોડો સમય પછી દવાથી એને સંપૂર્ણ સારું થઈ જતાં રમતગમતની પ્રવૃત્તિ સાથે અમે એને જોડ્યો હતો. ખાસ કરીને ખેલ મહાકુંભ જિલ્લા કક્ષાની જે વોલીબોલની સ્પર્ધા હતી એમાં એ એમની ટીમ બીજા નંબરે આવેલી હતી. પરીક્ષામાં ત્રણ ત્રણ વખત નપાસ થવાથી જે નાસીપાસ થઈ જાય છે એવું બાળક આજે જિલ્લા કક્ષાની વોલીબોલની સ્પર્ધામાં એમની ટીમ બીજા નંબરે આવે છે.
રાહુલમાં રહેલા રમતગમતના કૌશલ્યનો પરિચય મેળવીને દિવ્યાંગ ભવન દ્વારા ખેલ મહાકુંભ ભાગ લેવા માટે રાહુલને વોલીબોલની સ્પર્ધામાં મોકલ્યો હતો, જે તેની રમતથી પ્રભાવિત થઈને રાહુલને નેશનલ ટીમની પસંદગી માટે પોંડિચેરી ખાતે યોજાયેલા પસંદગી કેમ્પમાં મોકલવામાં આવ્યો. રાહુલ ફરીથી સામાન્ય થઈ જતા તેના પરિવારના લોકો પણ ખુશ જણાઈ રહ્યા છે.
મારો બાળક દસમા ભણતો હતો, એ હોશિયાર હતો, પણ તે બે હજાર સત્તરમાં પરીક્ષા આપી નપાસ થયો. બીજી વાર આલવાનું ટોર્ચર કર કર કર્યું અમે, એટલે વધે વળી પાછો નપાસ થયો કે મારે ભણવું નહીં, નફરત થઈ ગઈ. પછી અમે એને ચાર પાંચ મહિના તકલીફ થવા માંડી, એટલે બીમાર માનસિક તકલીફ થવા માંડી. પછી અમે ડીસા આવ્યા. ડીસા જાણવા મળ્યું કે દિવ્યાંગ ભવનમાં જવાથી અહીંયા બતાવો એકવાર. અમે ત્યાં બતાવવા ગયા એટલે ભાઈ અહીંયા મોકલ્યો. ત્યાં એને સારી સગવડ મળી, અહીંયા બધી રમત ગમત પ્રવૃત્તિઓ વિશે જાણવા મળ્યું. તેને આગળ મોકલવામાં આવ્યો, તે પોંડિચેરી સુધી ગયો અને એનું માનસિક તકલીફ થોડી ઓછી થઈ ગઈ. આજે સામાન્ય બાળક જેવો એ પાછો ફરી થઈ ગયો.
મને ત્રણ વખત હું પરીક્ષા આપી પણ છતાં નપાસ થયો, એટલે એના હતાશથી એને આઘાત લાગવાથી હું વધારે ભણી ના શક્યો. પછી હોય દિવ્યાંગ ભવનમાં આવ્યો, પછી આમાંથી બધે ખેલ મહાકુંભમાં ગયો, રાજ્ય કક્ષાએ જઈને આવ્યો પોંડિચેરી. વિમાનમાં બેઠા, એમાં મજા આવી.
પરીક્ષામાં નાપાસ થયા બાદ હતાશ થયેલા રાહુલે સફળતા મેળવીને અન્ય વિદ્યાર્થીઓ માટે પ્રેરણાદાયી છે. રાહુલનું કહેવું છે કે જે આજના સમયમાં વિદ્યાર્થીઓએ નાની નાની નિષ્ફળતાથી હતાશ થવાને બદલે પ્રયત્નશીલ બનવું જોઈએ. Praveg TV, Banaskantha.